તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સવારના વાગ્યા છે આપણે 8:30 અને આપણે જે ઊભા થયા છીએ અને આ એ મમ્મી જો રાંધી નાખ્યું છે. તો શાક બનાવ્યું છે, શેનું બનાવ્યું?
સોળાનું, આખા સોળાનું.
આખા સોળાનું શાક બનાવ્યું સવારે અને આ રોટલી તળી નાખી અને એક રોટલો કર્યો અત્યારે.
હા, સોળાનું શાક બનાવે એટલે રોટલો કરવો પડે.
મને છે આ કાપા.
શાક સોળાનું.
તો આજે કોણ આવે છે?
આજે આવે છે દયાબેન.
દયાબેન આવે છે એમને.
હા, દયા ને દલુ.
તો વ્લોગમાં કન્ટિન્યુ બની રહે. તો હાલો પછી મળી. 4 વાગ્યા છે 12 અને વરસાદ આપણે ધબધબાટી બોલાવે છે, જોઈ શકો છો તમે. અને માપા છે ને આ જો દાણા હેકે છે કાપા.
હા, આ વરસાદ પડીને દાણા હેકીને ખાવા તો હે ને, ઓળા પડી જાય છે દાણાના.
તો આ વરસાદમાં મજા આવી જાય દાણા ખાવાની. મામી છે ને આમે સોળાનું શાક ખાય હજી સવારથી, સવારના ખાય તે હજી ખાય.
હા, હવારની ખાવ બીજી વાત છે.
હા, બીજી વાર હજી તો 1 વાગ્યો નહીં પહેલા.
ભૂખ લાગી તો શું કરવા, વરસાદને લીધે બહુ ભૂખ લાગે.
તો વરસાદના કારણે બીજું કંઈ કામ તો છે નહીં આજે. તો દયાબેન આવે છે આમાં.
દયાબેન આવે છે પણ વરસાદ રીઝા હે પછી આવશે.
તો દયાબેન આપણે આવે છે તો મવા તો પૂગી જશે, પણ હવે વરસાદ આવે એટલે વરસાદ રહી જાય ને પછી આવશે આમાં.
હા,
તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળી. ફેમિલી 4 વાગ્યા છે 6 અને આપણે દયાબેન આવી ગયા છીએ સુરતથી. હા દયાબેન?
હા.
તો આ એ મમ્મી છે, માપા છે અને આજ આખો દી ઘરે છે, કારણ કે છે ને આજે વરસાદ હતો એટલે ઘરે હતા બધા. તો પૂગી તો દયાબેન આપણે 5 વાગે ગયા આમાં કે વહેલા?
વેલા
વેલા હે.
4 વાગે.
4 વાગે.
હા, તો નાલી કઈ લાવ્યા તો છે ને?
લાવી ભાગને લાવી.
લાવ્યા
હા, બા હાટું, તારી હાટું.
છે. તો હાલો પછી મળી. તો અત્યારે આપણે કાં જવાનું છે આપણે?
અત્યારે વાડીએ જવું હતું પણ સાટા પાસ શરૂ થશે કોક કોક.
કોક કોક સાટા ચાલુ થઈ ગયા છે.
બા હાટું હાડી લાવી.
હું લેવા
હાડી.
કે
મારા હાટો હાડી લે.
હાડી લેવા તમારે હાટું?
હા,
બતાવું.
હા બતાવો. તો પાછી ઝરમર ઝરમર આપણે વરસાદ ચાલુ. ઓહો, વાહે તો અંધારેલો છે, આ એ કઈ લાગતું નથી પણ આ એ અંધારેલો છે પપ્પા.
આઈ
દરિયાદી છે.
તો આ એ છે આપણે.
સલુમાં પહેરવાના છે.
તો મમ્મી હાટું હાડી લેવા છે દયાબેન આપણે.
મારે હાથ લાવી સારું લાગશે.
હા.
લાગશે.
સારી લાગશે. હા, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. 11 વાગ્યા છે 7 અને આપણે દયાબેન લેવા છે શીખી અને ચાટપુરી અને આ શું છે?
ભાખરવડી.
ભાખરવડી એવું છે.
નાન ખટાય તો ફૂટી ગયું લાગે.
નાન ખટા તો ખૂટાઈ ગયું હાલ.
શીખી એટલી
શીખી પૂરી થઈ ગઈ એટલી હતી.
ખાઈ જાય.
તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. અત્યારે વાગી જશે 8:30 અને મા પપ્પા જઈએ.
હાલો વાળું કરવા.
વાળું કરવા.
દેશી ભાષાના વાળા.
તો આયા મમ્મીએ રોટલા કરી નાખ્યા છે અને શાક હેનું બનાવ્યું છે એમાં?
બટેટાનું.
તો બટેટાનું શાક બનાવ્યું છે. તો જુઓ, અને દૂધ. બીજું કાંઈ છે નહીં નવીનમાં કાંઈ કર્યું ને દયાબેન આવ્યા તો એથી.
દયાબેન આવ્યા પણ આજ કાંઈ નવીન મને કર્યું, કાલ કરશે.
હે?
કાલ કરવાનું છે.
કાલ કરવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળી કામાં.
હા હો.
આવી રીતે આશા કરું છું તમને બધાને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મૂકીએ એવો હંધથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પર પૂગી. તો આજનો બ્લોગ આવ્યો હતી. જય માતાજી, જય દ્વારકાધીશ.